ધોરણ સાત સ્વાધ્યાય તેર, એની અંદર તેર પોઈન્ટ એક. તો ચાલો બાળ મિત્રો, આપણે એના વિશે થોડીક ઇન્ફોર્મેશન મેળવીએ, શીખીએ. સ્વાધ્યાય તેરનું નામ છે ઘાત અને ઘાતાંક, અને એની અંદર તેર પોઈન્ટ બે આપણે શીખવાનું છે. તો અહીંયા અલંકાર સ્વાધ્યાય પોથીનો યુઝ એમક્યુ પ્રાથમિક શાળામાં થાય છે, તો આપણે થોડાક સ્વાધ્યાય પોથીના દાખલા શીખીએ, આપણે સમજીએ, બરોબર? અહીંયા એમસીક્યુ આપેલા છે, તો ઘણા વિદ્યાર્થીઓ એમસીક્યુ જેમ મન ફાવે તેમ લખી નાખે છે, બરોબર છે? પણ એને પરફેક્ટ રીતે આપણે જો શીખા હોઈએ તો આપણે એનો સાચો જવાબ આપણે લખી શકીએ, બરોબર? તો ચાલો એનો સાચો જવાબ કઈ રીતે લખવું એ આપણે જોઈએ. તો ઘાતનો નિયમ શું કે છે? તો કે આધાર સરખા હોય ત્યારે ઘાતનો સરવાળો થાય. તો જો અહીંયા આધારની અંદર અહીંયા એક્સ આપેલું છે, અહીંયા પણ એક્સ આપેલું છે ને અહીંયા પણ એક્સ આપેલું છે, એને આધાર કહેવાય. અને ઉપર જે સંખ્યા આપેલી છે, ચાર આપેલી છે, બે આપેલી, ત્રણ આપેલા છે, બે આપેલા છે, એ બધી શું છે? તો કે એ બધી એના ઘાત છે. હવે ટોટલ આપણે આધાર સરખા હોય અને વચ્ચે ગુણાકારની નિશાની આપેલી હોય, આ ખાસ ધ્યાન રાખજો, જ્યારે આધાર સરખા હોય અને ગુણાકારની નિશાની આપેલી હોય ત્યારે એનું જે ઘાત હોય છે એનો સરવાળો કરવામાં આવે છે. આ તમારે યાદ રાખવાનું છે, બરોબર? તો જો અહીંયા એક્સની ઉપર કેટલા છે? તો કે ચાર છે, બરોબર? પછી પ્લસ કરી અને બીજા નંબરના એક્સ ઉપર કેટલા છે? તો કે ત્રણ છે. પછી કેટલા છે? તો કે બે છે. બધાનું ટોટલ મારવાનું, તો કેટલા મળે છે આપણને? તો કે નવ મળે છે, બરોબર? તો એક્સની ઉપર જવાબ કેટલો આવશે? નવ આવશે. આ જે સરવાળો જે કરીએ આપણે એને ક્યાં મૂકવાનું છે? એક્સની ઉપર મૂકવાનું છે. તો એક્સની ઉપર નવ ક્યાં આવે છે? તો કે સીની અંદર આવે છે. તો આનો રાઈટ આન્સર શું બનશે? સી બનશે. ખ્યાલ આવી ગયો બધાને? ચાલો એના પછીનું જોઈએ બીજો દાખલો. તો કે એનો ઘન અને એનો ચાર ઘાત ની ઘાતના નિયમનો ઉપયોગ કરતા જવાબ શું મળે છે? તો તમારે ખાસ ધ્યાન રાખવાની છે કે જ્યારે ઘાતનો ઘાત કરવામાં આવે ત્યારે એનો ગુણાકાર થાય છે. આ વસ્તુને કાયમી યાદ રાખવાની છે. જો એક બ્રેકેટની અંદર આપેલું છે ને એક બ્રેકેટની બહાર આપેલું છે તો આ બંનેનો ગુણાકાર થશે, એટલે એની ઉપર એનો ગુણાકાર કેટલો આવશે? તો કે ચાર તેરી બાર. તો એની ઉપર બાર વાળું ક્યાં છે? તો કે પહેલું જ એ આપેલું છે, તો આનો જવાબ આવશે એ આવશે. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? ખ્યાલ આવ્યો કે નથી આવ્યો?
હા.
હા, જરાક જોરથી બોલો.
હા સર.
હા, ચાલો હવે આગળ જોઈએ, આપણે ત્રીજો દાખલો જોઈએ એની અંદર. તો ત્રીજા દાખલાની અંદર આપણે જોશું તો અહીંયા આપણે મોટા કૌંસની અંદર નાનો કૌંસ આપેલું છે, નાના કૌંસની અંદર માઇનસ બે આપેલા છે અને એનો સ્ક્વેર આપેલું છે, નાનો કૌંસ પૂરો, પછી મોટા કૌંસની ઉપર ચાર આપેલા છે, તો અને પછી ભાંગાકારની નિશાની આપેલી છે, પછી બીજા કૌંસની અંદર નાના કૌંસમાં માઇનસ બે, નાનો કૌંસ પૂરોનો ઉપર ઘન આપેલા છે, ત્રણ આપેલા છે, પછી મોટો કૌંસ આપેલું છે ને એની ઉપર બે આપેલા છે. તો આપણે જાણીએ છીએ એ મુજબ કે ઘાતનો ઘાત જ્યારે આપવામાં આવે ત્યારે એનો ગુણાકાર થાય છે, એટલે માઇનસ જે બે આપેલા છે એની ઉપર અહીંયા બે ગુણ્યા ચાર એટલે કે બે ચોક આઠ થશે. પછી ભાગાકારની નિશાની છે, ભાગાકારની નિશાની કરવાની છે. પછી માઇનસ બે છે અને એની ઉપર ત્રણ છે અને એનો ઘાત પાછો બે છે, તો અહીંયા એનો ગુણાકાર થશે તો ત્રણ દુ છ થઈ જશે. હવે આપણે જાણીએ છીએ કે જ્યારે આધાર સરખા હોય અને ભાગાકાર આપેલું હોય ત્યારે ઉપરની જે ઘાત આપેલી છે એની શું થશે? તો કે બાદબાકી થશે. તો ચાલો આપણે બાદબાકી કરીએ તો અહીંયા આઠ ઓછા છ એટલે કે માઇનસ બે અને એની ઉપર કેટલા આવશે? આઠમાંથી છ જાય તો બે જાય, બે રહેશે, બરોબર છે. તો હવે આપણો જવાબ શું મળશે આપણને? તો માઇનસ બેની ઉપર બે ઘાત, એવું ઓપ્શન જો અહીંયા ડીમાં આપેલું છે તો આપણો જવાબ શું બનશે? ડી મળશે. સમજાઈ ગયું બધાને? તો આ રીતે સાદું રૂપ આપીને પછી આપણે ઓપ્શનો છે એને ક્લિયર કરી શકીએ.
હા સર.
ડાયરેક્ટ આપણે કરશું તો એ ખોટું પડવાની પણ સંભાવના એની અંદર રહેશે. તો ખોટું પડવાની સંભાવના ન રહે અને આપણો સંપૂર્ણપણે દાખલો સાચો બને એના માટે આપણે શું કરવાનું? તો કે દાખલો ગણવાનો, આ ખાસ ધ્યાન રાખવાનું છે. ચાલો એના પછી ચોથો જોઈએ હવે આપણે. તો અહીંયા આધાર સાત છે બંને બાજુ જો અહીંયા, અને એની ઉપર એકની ઉપર બાર આપેલા છે અને બીજા ઉપર આઠ આપેલા છે. તો હવે સાતની ઉપર બાર છે એમાંથી આઠને શું કરવાના છે? તો કે માઇનસ કરવાના છે અને પછી અહીંયા ગુણ્યા કરીને સાતની ઉપર ત્રણ આપેલા છે. તો અહીંયા સાતની ઉપર બારમાંથી આઠ જશે તો ચાર રહેશે ને અહીંયા પ્લસ કરીને ત્રણ લખશું એટલે કે સાતની ઉપર સાત જવાબ આવશે, બરોબર. તો અહીંયા બીની અંદર સાતની ઉપર સાત દેખાય છે તો એનો જવાબ બી બનશે. ખ્યાલ આવી ગયો બધાને? ચાલો આગળ જોઈએ હવે આપણે એના પછીનું જોઈએ. જો તમને આ વિડીયો જોવાથી એક વખતમાં ન સમજાય તો વિડીયોને વારંવાર જોશો તો તમે આસાનીથી દાખલા કરી શકશો. પણ હું જ્યાં સુધી ગેરંટી આપું છું ત્યાં સુધી તમે એક જ વખત અમારો વિડીયો જોશો એટલે દાખલા તમને આવડી જશે. હવે જો અહીંયા એક્સનો ચાર ઘાત અને વાયનો ચાર ઘાતનો ગુણાકાર કરતા પરિણામ ખાલી જગ્યા મળે છે. તો અહીંયા પરિણામ જે મળે છે એમાં બીજું કશું કરવાનું નથી, બંનેની ઉપર ચાર ચાર છે એટલે એક્સ ગુણ્યા વાય અને એની ઉપર ચાર આવી જાય એટલે અહીંયા એક્સ વાય ને ઉપર સ્ક્વેર કરીને અહીંયા ચાર મૂકી દેવાના, આ એનો જવાબ બનશે. એવી રીતે અહીંયા એમનો નવ ઘાત અને એમનો ને ચાર એમના ચાર ઘાત વડે ભાગતા ભાગફળ ખાલી જગ્યા મળે છે. તો અહીંયા આપણે આપણને ખબર છે કે જ્યારે આધાર સરખા હોય, આધાર સરખા આપેલા હોય અને ભાગાકાર કહેવામાં આવે, અહીંયા શું કીધું છે કે એમના નવ ઘાતને એમના ચાર ઘાત વડે ભાગતા, એટલે કે આવી રીતે આમ ભાગાકારની નિશાની આવે ને એમની ઉપર ચાર આવે. હવે આપણને ખબર છે કે ભાઈ આધાર સરખું હોય અને ભાગાકાર આપેલું હોય ત્યારે આપણે ઘાતનું શું કરવાનું છે? બોલો, શું કરવાનું છે? બાદબાકી કરવાની છે. તો નવમાંથી ચાર જાય તો એમની ઉપર કેટલા રહેશે?
પાંચ રહેશે, બરોબર? તો અહીંયા પાંચ આપણને એમની ઉપર પાંચ જવાબ મળશે. હવે એના પછીનું ત્રણની ઉપર બે એટલે કે ત્રણનો વર્ગ અને ચારના વર્ગનો ગુણાકાર કરતા ગુણનફળ કેટલું મળે છે? તો અહીંયા બંનેની ઉપર બે બે આપેલા છે, બરોબર? તો અહીંયા પણ એ જ નિયમને આપણે ફોલો કરશું કે ત્રણ ગુણ્યા ચાર કરવાના અને એની ઉપર આપણે બે મૂકી દેવાના, બરોબર? હવે આપણને ખબર છે કે ભાઈ ચાર તેરી કેટલા થાય? તો કે બાર થાય અને બારની ઉપર બે. તો આનો જવાબ શું બનશે? તો કે બારની ઉપર બે આવશે. જો અહીંયા પણ એમ જ લખેલું છે. હવે એના પછીનું જે પરિણામ છે કે ભાઈ એક્સનો ઘન અને એનો વર્ગનું પરિણામ, તો આપણને ખબર જ છે કે એક કૌંસની અંદર સંખ્યા હોય ને કૌંસની બહાર હોય તો બંનેનું શું થાય? શું થાય બંનેનું? આ બંનેનું બોલો, ગુણાકાર થાય. શું થાય?
ગુણાકાર.
ગુણાકાર. તો એક્સની ઉપર જો અહીંયા એક્સની ઉપર છ આવશે. બ્રેકેટની અંદર તમને વારંવાર હું સમજાવું છું કે બ્રેકેટની અંદર એક સંખ્યા આપેલી હોય, વર્ગની અંદર હોય, ઘન હોય, બરોબર? જો ફરી વખત હજી તમને સમજાવું, એક સંખ્યા માની લો કે એક્સની ઉપર પાંચ આપેલી છે અને એક કૌંસની અંદર આપેલી છે અને કૌંસની બહાર માની લો કે અહીંયા સાત આપેલા છે, તો અહીંયા આ બંનેનો ગુણાકાર થાય. શું થાય? ગુણાકાર. તો એક્સ ઉપર આપણે કેટલા આવીએ?
ગુણાકાર.
તો કે પાંચ સત્તા પાંત્રીસ.
પાંત્રીસ.
તો એક્સની ઉપર પાંત્રીસ ઘાત બનશે. તો આ રીતે આપણે એને ગુણાકાર તરીકે આપણે એને લેવાનું છે. હવે ખ્યાલ આવી ગયો બધાને? જો એક વખતમાં વિડીયો જોવાથી તમને ન સમજાય તો બે ચાર વખત જોશો તો ચોક્કસ આ દાખલા તમને આવડી જશે. હવે જો અહીંયા એક સાઈડમાં વિભાગ એ આપેલું છે અને બીજી સાઈડમાં વિભાગ બી આપેલું છે, વચ્ચે જગ્યા આપેલી છે, એની અંદર આપણે જવાબ ગોતીને લખવાના છે, બરાબર? તો ચાલો હવે એને પણ આપણે સિમ્પ્લિફાય જ કરવું પડશે. તો અહીંયા એક્સની ઉપર અહીંયા ત્રણનો વર્ગ, તો અહીંયા કૌંસની બહાર છે એટલે આ ત્રણનો વર્ગ કરવો પડશે. ત્રણનો વર્ગ કેટલો થાય? તો કે નવ થાય છે. અહીંયા ભાંગા કરી અને અહીંયા એક્સ અને અહીંયા બંનેનો ગુણાકાર થશે, ત્રણ દુ છ થશે. તો નવમાંથી છ ગયા તો કેટલા રહેશે? તો એક્સની ઉપર ત્રણ રહેશે. એ ક્યાં આપણને મળે છે? જો બીની અંદર મળે છે. તો આનો જવાબ શું આવીએ? તો એક્સની ઉપર ત્રણ આવશે. એવી રીતે એવી રીતે હવે આપણે બીજા દાખલાને સાદું રૂપ આપીએ તો અહીંયા છની ઉપર બે છે અને કૌંસની બાર ચાર આપેલા છે, તો બંનેનો ગુણાકાર થશે તો અહીંયા આઠ બની જશે. એવી રીતે અહીંયા ભાંગા છની ઉપર ત્રણ તેરી નવ થશે, બરોબર? તો હવે તો કે છ ની ઉપર આઠ ઓછા નવ કરવાના, એટલે કે છ ની ઉપર માઇનસ એક આવશે અને જ્યારે માઇનસ એક આવે ને ત્યારે એને આપણે છેદમાં લઈ જવાના, એટલે કે એક છેદમાં આવી જશે, બરોબર? તો એક છેદમાં છ, તો અહીંયા એક છેદમાં છ જે ડી છે એ અહીંયા બે નંબરની સામે આવશે. સમજાઈ ગયું બધાને? હવે અહીંયા જો એક્સની ઉપર પાંચ છે અને વાયની ઉપર પાંચ છે, તો આપણને ખબર છે કે બેનો શું બતાવી દેવાનો? ગુણાકાર બતાવી દેવાનો અને કૌંસની ઉપર પાંચ મૂકી દેવાનો. તો એવું ક્યાં દેખાય છે? તો એની અંદર દેખાય છે. તો જો એક્સ વાય કૌંસની ઉપર પાંચ રહેશે. હવે એવી રીતે ચોથા નંબરનો જે દાખલો છે એને પણ આપણે સિમ્પ્લિફાઈ કરીએ, પછી આપણને ખબર પડી જાય. અને આમ તો આપણને હવે જવાબની ખબર પડી ગઈ છે કે જે વધે છે છેલ્લે એ એનો જવાબ બનશે. તો આમાં કયું નથી આવ્યું? તો કે સી છે ને એ નથી આવેલું. તો આનો જવાબ સાત છેદમાં ત્રણ ને ઉપર નવ બનશે. હવે કેવી રીતે આવ્યો તો એ જો, તો અહીંયા સાતની માઇનસ સાતની ઉપર નવ આપેલા છે, ભાંગ્યા અહીંયા ત્રણની ઉપર નવ આપેલા છે, બરોબર? બંનેની ઉપર નવ નવ આપેલા છે. તો આપણે કરશું શું? તો કે સાતના છેદમાં ત્રણ લઈ કૌંસ કરીને એના ઉપર નવ મૂકી દેવાના, તો આ એનો જવાબ બનશે. સમજાઈ ગયું વિદ્યાર્થી મિત્રો? ચાલો હવે આગળ જોઈએ. હવે આપણે આગળના દાખલાને આપણે સાદું રૂપ આપીએ, બરોબર, કે જેથી કરીને તમને વધારે આની અંદર ખબર પડે. ચાલો હવે આગળ જોઈએ. હવે આપણે હવે આગળના દાખલાની અંદર અહીંયા ક્વેશ્ચન આપેલું છે, સાદું રૂપ આપી ઘાત સ્વરૂપે લખો. તો અહીંયા ત્રણની ઉપર કેટલા આપેલા છે? બે આપેલા છે. અહીંયા ત્રણની ઉપર ચાર આપેલા છે અને અહીંયા ત્રણની ઉપર કેટલા આપેલા છે? ત્રણ. તો બધાનો આધાર શું છે? તો કે ત્રણ છે. તો અહીંયા ત્રણ મૂકી દેવાના. હવે ઘાત જે છે એનો સરવાળો કરવાનો છે. તો બે વત્તા ચાર ને વત્તા ત્રણ. હવે આને આપણે સાદું રૂપ આપીએ એટલે કે સરવાળો કરીએ તો બે ને ચાર છ, છ ને ત્રણ તો નવ. તો આ એનો જવાબ બનશે. આ પહેલા દાખ ચોથાનો પહેલો દાખલો છે એનો આ જવાબ બનશે. હવે ચોથાનો બીજો દાખલો તો કે માઇનસ નવ. હવે દરેકની અંદર માઇનસ નવ આપેલા છે તો એ એનો આધાર છે. હવે આપણે એનો ઘાતનો સરવાળો કરવાનો છે, કારણ કે ગુણાકાર છે. આપણને ખબર જ છે કે જ્યારે વચ્ચે ગુણાકાર આપેલો હોય ત્યારે ઉપરની સંખ્યાનો સરવાળો કરવાનો છે, આ યાદ રાખવાનું છે. અને આધાર એક વખત લખી નાખવાનું. ઉપરની સંખ્યાનો આપણે સરવાળો કરીએ તો જે બે વત્તા સાત વત્તા પાંચ. ચાલો આને સાદુરૂપ આપો તો કે નવની ઉપર કેટલા આવશે? તો કે બે ને સાત નવ, નવ ને પાંચ ચૌદ. એટલે કે અહીંયા માઇનસ નવની ઉપર કેટલા આવશે? ચૌદ આવશે.
ચૌદ.
ખ્યાલ આવી ગયો બધાને? ચાલો એના પછીનો ત્રીજો સમ જોઈએ હવે આપણે. તો ત્રીજા સમની અંદર શું આપેલું છે? તો માઇનસ પાંચ એની ઉપર બાર આપેલા છે. અહીંયા ગુણ્યા કરીને માઇનસ પાંચ એની ઉપર સાત આપેલા છે. તો બંને બાજુ માઇનસ પાંચ માઇનસ પાંચ આપેલા છે, એટલે કે એનો આધાર સરખો છે, એટલે માઇનસ પાંચ લખશું. અને એનો જે ઘાતાંકમાં બાર અને સાત આપેલા છે એનો સરવાળો કરવાનો છે. તો આનો જવાબ કેટલો બનશે? તો કે આનો જવાબ બનશે માઇનસ પાંચ અને એની ઉપર કેટલા આવશે? ઓગણીસ આવશે ઘાતની અંદર. તો આ રીતે આનો જવાબ બનશે. જો વિડીયોને એક વખત જોવામાં ન સમજાય તો આને વારંવાર જુઓ, જેથી કરીને આ દાખલા તમને આવડી જશે. ચાલો એના પછી આપણે આ એના પછીનો ચોથા દાખલાને સાદુરૂપ આપીએ. તો ચોથા દાખલાની અંદર પણ જોવો તમે. ચાલો એના પછીનું જોઈએ હવે આપણે. તો અહીંયા બેની ઉપર ત્રણ આપેલા છે, ગુણ્યા આપેલું છે અને બેની ઉપર ચાર આપેલા છે. આપણને ખબર છે એ પ્રમાણે શું કરવાનું છે આપણે? શું થશે? સરવાળો થશે, બાદબાકી થશે, શું થશે? હમ બોલો.
સરવાળો.
સરવાળો બનશે. શું બનશે?
સરવાળો.
સરવાળો થશે. તો સરવાળો કેટલો આવશે? કોણ કહેશે?
હમ બોલો. તો જો અહીંયા બેની ઉપર ત્રણ વત્તા ચાર અને અહીંયા ભાંગા બેની ઉપર પાંચ, બરોબર? તો હવે તો કે કે અહીંયા આપણે બેની ઉપર ત્રણ વત્તા ચાર એટલે કે સાત, અહીંયા આધાર સરખા છે એટલે પાંચ છે એની અંદરથી માઇનસ કરવાના છે. અહીંયા ભાંગાકાર આપેલું છે ને, જો અહીંયા ભાંગાકારની નિશાની આપેલી છે, બરોબર? એટલે એની બાદબાકી થશે. તો હવે બેની ઉપર કેટલા આવશે? બેની ઉપર બે આવશે.
બે.
સમજાઈ ગયું બધાને? ચાલો એના પછીનું જોઈએ હવે આપણે. તો અહીંયા જો એક્સની ઉપર ત્રણ છે અને કૌંસની ઉપર ચાર છે એટલે આનો ગુણાકાર થાય સાત તેરી તો કે એકવીસ, અહીંયા ભાંગા એક્સની ઉપર પાંચ તેરી પંદર. હવે અહીંયા આપણે એકવીસમાંથી પંદરને બાદ થશે, ભાંગાકાર છે એટલે. તો હવે અહીંયા કેટલા વધશે આપણી પાસે એક્સની ઉપર? તો કે છ વધશે, બરોબર? તો આ રીતે આપણે દાખલા ગણવાના છે. હવે એના પછી પણ જો અહીંયા ભાંગાકાર આપેલું છે વચ્ચે, તો જ્યારે ભાંગાકાર હોય ને ત્યારે આપણે એક એક સ્ટેપ સાદુરૂપ આપવું પડશે, બે બે જ રકમ સાથે લેવાની. જ્યારે ગુણાકારની અંદર તો આપણે જેટલા હોય એટલા સરવાળામાં આપણે મૂકી દેતા હતા ઘાતની અંદર, પણ જ્યારે ભાંગાકારનું હોય ને ત્યારે એક સાથે મૂકવાના નથી, આ ખાસ ધ્યાન રાખવાનું. બાકી આમાં ભૂલ થવાની સંભાવના રહે. એટલે આપણે શું કરવાનું, અહીંયા કૌંસની અંદર પાંચ મૂકીને આઠ મૂકવાના, આઠ મૂકવાના અને પછી માઇનસ કેટલા કરવાના? ચાર કરી દેવાના, અને પછી અહીંયા ભાંગા કરીને માઇનસ પાંચ કરીને ઉપર બે મૂકી દેવાના. હવે અહીંયા માઇનસ પાંચ, હવે આઠમાંથી ચાર જાય તો કેટલા રહે? તો કે ચાર રહે. હવે આ બે છે એ પણ અહીંયા ભાંગાકાર આપેલું છે અને આધાર સરખા છે, તો અહીંયાથી બેને બાદ કરી દેવાના, એટલે અહીંયા માઇનસ પાંચની ઉપર કેટલા આવશે? બે આવશે. સમજાઈ ગયું વિદ્યાર્થી મિત્રો? તો આ રીતે આપણે દાખલા ગણવાના છે. હવે જો અહીંયા બ્રેકેટની અંદર પહેલા આપણે સાદુરૂપ આપીએ તો એક્સની ઉપર છ તેરી કેટલા આવશે? અઢાર આવશે, ગુણ્યા પાંચ ગુણ્યા એક્સની ઉપર પાંચ અને કૌંસ પૂરો અને પછી ભાંગા કરીને એક્સની ઉપર પચીસ. હવે જો એક્સની ઉપર અહીંયા અઢાર વત્તા પાંચ અને ઓછા પચીસ, કારણ કે અહીંયા ગુણાકાર છે એટલે આપણે સરવાળો કર્યો છે અને પચીસ એમાંથી બાદ કરવાના છે, તો એક્સની ઉપર કેટલા આવશે? તો કે ત્રેવીસ ઓછા પચીસ એટલે કે એક્સની ઉપર માઇનસ ટુ. હવે એને છેદમાં લઈ જવાના એટલે એક્સનો વર્ગ બની જશે. બાકીના જે ચાર દાખલા તમને જે દેખાઈ રહ્યા છે એને તમારે જાતે હોમવર્કની અંદર ગણીને લાવવાના છે, બરોબર? તો ચાલો અહીંયા સુધી આપણે.